નમસ્કાર, મુદ્દાની વાત જોવાની શરૂઆત આપ કરી ચૂક્યા છો. હું છું આપની સાથે વિકાસ મકવાણા.
હું છું આપની સાથે ભાવિકા.
આજે વાત કરીશું મુદ્દાની વાતમાં યુનિવર્સિટીમાં લોલમ લોલ કેમ? દરેક યુનિવર્સિટી, તમે ગુજરાતમાં ચારે બાજુ જે પણ યુનિવર્સિટીનું નામ લો એમાં કોઈ વિવાદ ના આવ્યો હોય, છબરડો આવ્યો ના હોય તો આપણને નવાઈ લાગે. દરરોજ ઉઠો અને ક્યાંક ને ક્યાંક આવા છબરડા કે પછી ભરતી વિવાદ કે પછી પરીક્ષામાં વિવાદ, એ વિવાદ સામે આવતા હોય છે. આજે વાત કરીશું ત્રણ યુનિવર્સિટી, એ પછી જીટીયુ હોય, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી હોય કે પછી હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાતની યુનિવર્સિટી, ત્યાંથી જે છબરડા સામે આવે છે, ત્યાં જે અધ્ધરતાલ શિક્ષણ ચાલી રહ્યું છે. પહેલા વાત કરીએ આપણે ગુજરાતની જે ટેકનિકલ જે સરકારી કોલેજો છે, ડિગ્રી હોય કે પછી ડિપ્લોમા હોય, એ તમામ જગ્યાએ આચાર્ય જ નથી, કાયમી આચાર્યની ભરતી કરવામાં જ નથી આવતી, ત્યાં લોલોમલોલ ચાલતી રહે છે. તમે જો ગુજરાતમાં જે 47 જેટલી ડિગ્રી ડિપ્લોમા કોલેજ છે એમાંથી લગભગ 37 કરતા વધારે એવી કોલેજો છે કે જ્યાં કાયમી આચાર્ય છે જ નહીં. તમામ જગ્યાએ કામ ચલાવ ધોરણે આચાર્ય છે અને આચાર્ય બદલાતા રહેતા હોય છે અને જે છે એ પણ પૂરતું ધ્યાન નથી આપી શકતા, કારણ કે એમને બીજા કોઈ વહીવટી કામ એમને સોંપી દેવામાં આવે, કોઈને ટ્રેનિંગનું કામ સોંપી દેવામાં આવે, કોઈ બીજી જગ્યાએ શિક્ષણ અધ્ધરતાલ થતું રહે છે. અને એવું નથી કે એની સામે યોગ્ય કેન્ડિડેટ નથી, કતારોમાં હજારોની સંખ્યામાં એવા કેન્ડિડેટ છે, એવા યુવાનો છે, એવા લોકો છે કે જેમાં નોકરી કરવા ઈચ્છે છે, ત્યાં કામ કરવા ઈચ્છે છે, પણ ત્યાં એમને રાખવામાં નથી આવતું. અને સાથે સાથે સરકારી પણ કેટલાક નિયમ છે એ એમાં નડી જતા હોય છે. પ્રોફેસરની વાત કરીએ તો પ્રોફેસરની પણ ભરતી સમયસર થતી નથી. એમાં તમે ડેટા જુઓ, ડેટા હમણાં થોડી મિનિટોમાં બતાવીશું કે કેટલી જગ્યાએ ત્યાં કેટલી ભરતી બાકી છે, કેટલી ભરતી પ્રક્રિયા ચાલી રહી છે. તમામ જગ્યાએ માની લો 100 જગ્યાઓ છે તો એમાંથી લગભગ 80-90% જગ્યા ત્યાં ખાલી પડેલી હોય છે, એ ભરતી કરવામાં આવતી જ નથી. સવાલ એ થાય કે શું આવી રીતે આપણે ભણીશું? કારણ કે અત્યારે તો જે ટેકનિકલ જે નોલેજ છે એના પર તો સરકાર વધારે ભાર આપવાની વાત કરી રહી છે, પરંતુ એ જ કોલેજોમાં જો પ્રોફેસર નથી, અધ્યાપક નથી, ફેકલ્ટી નથી, તો પછી વિદ્યાર્થીઓ ભણશે કેવી રીતે? એમને ડિગ્રી કે પછી ડિપ્લોમા એન્જિનિયરિંગ એમાં કેવી રીતે આગળ વધી શકશે, મોટો સવાલ. અને આ બધી જગ્યાએ સરકારી કોલેજોમાં બધી લોલોમલોલ છે. જો આ જ ભૂલ, જો આવી જ બેદરકારી જો ખાનગી કોલેજ કરે તો એમને નો એડમિશન ઝોનમાં નાખી દેવામાં આવે છે કે ભાઈ અહીંયા તમે સમયસર ભરતી નથી કરી. પણ શું સરકારી યુનિવર્સિટી ત્યાં કોલેજોમાં આવું થાય છે ખરા? નથી થતું. કેમ આવું? શું આમાં ખાનગી કોલેજોનો ફાયદો કરવા માટે પ્રયત્ન થઈ રહ્યો છે? એ સમજવાનો પ્રયત્ન કરીશું. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કે જ્યાં એક પ્રોફેસર છે, તેમણે પ્રમોશન મેળવવા માટે જે એમણે પેપર રજૂ કરવાનો હોય છે એમાં પણ એમણે લોલમલોલ કરી નાખી. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી તો ઘણા બધા છબરડા સામે આવતા હોય છે. આજનો જે છબરડો છે પણ વાત કરીશું. સાથે સાથે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી, ત્યાં પણ પરીક્ષા હતી, એક બે નહીં પરંતુ 100 કરતા વધારે વિદ્યાર્થીઓ કે જેમને એક સરખા માર્ક આપી દેવામાં આવ્યા. અને આ યુનિવર્સિટી જ્યાં તો માસ કોપી કેસનું આખું પ્રકરણ પણ હાઈકોર્ટમાં ચાલી રહ્યું છે. આખરે આવી યુનિવર્સિટીમાં લોલોલોમ ક્યાં સુધી ચાલતી રહેશે એ વિશે આજે વાત કરીશું ભાવિકા.
બિલકુલ, ખાસ કરીને જે સરકારી ઇજનેરી અને ફાર્મસી કોલેજોમાં પ્રોફેસરની ઘટ, એટલે વિચાર તો કરો કે વિદ્યાર્થીઓના ભવિષ્ય પર કેટલી મોટી અસર પડતી હશે. સ્ટાફ પૂરતો ન હોય એટલે ભવિષ્ય પર ચોક્કસપણે અસર પડે. કોલેજમાં અપૂરતો સ્ટાફ હોય અને આ યુનિવર્સિટીનો ચોંકાવનારો રિપોર્ટ છે. કોલેજમાં આચાર્યોની ભારે ઘટથી શિક્ષણની ગુણવત્તા પર ચોક્કસપણે સવાલ ઉઠે. 47માંથી 37 ઇજનેરી કોલેજોમાં કાયમી આચાર્ય જ નથી. વિચાર તો કરો, કાયમી આચાર્ય નથી તો કેવા પ્રકારે આ યુનિવર્સિટી ચાલતી હશે? ડિપ્લોમા ઇજનેરી કોલેજમાં 31માંથી માત્ર 2માં જ કાયમી આચાર્ય છે. ડિપ્લોમા કોલેજોમાં શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફની જગ્યાઓ પણ ખાલી. ડિગ્રી કોલેજોમાં વર્ગ 1ની પ્રોફેસરની 135 જગ્યામાંથી 73 જગ્યાઓ ખાલી. એસોસિએટ પ્રોફેસરની 383માંથી 81 જગ્યા ખાલી હોવાની પણ માહિતી સામે આવી. આસિસ્ટન્ટ પ્રોફેસરની 1467માંથી 461 જગ્યાઓ ખાલી હોવાની માહિતી પણ સામે આવી. હવે વિચાર તો કરો, આટલી બધી જગ્યાઓ ખાલી તો ભવિષ્ય વિદ્યાર્થીઓનું કેવી રીતે આગળ વધશે? વર્ગ 2ની વાત કરીએ તો તેમાં પણ 1060માંથી 182 અને વર્ગ 3માં 1090માંથી 720 જગ્યાઓ ખાલી. વર્ગ 4માં 527માંથી 403 જગ્યા ખાલી હોવાની વિગતો સામે આવી. એટલે કે સરકારી કોલેજોમાં વિદ્યાર્થીઓના ભવિષ્યની સાથે યુનિવર્સિટી રિપોર્ટમાં આ પ્રકારે ક્યાંક ને ક્યાંક તેમના ભવિષ્યની સાથે ચેડા થતા હોય તેવો ખુલાસો થઈ રહ્યો છે. એટલે વિચાર તો કરો કે સરકારી ઇજનેરી કોલેજોમાં શિક્ષણ ખોરવાઈ રહ્યું છે છતાં પણ કોઈ ધ્યાન આપવામાં નથી આવતું. અને વિચાર તો કરો કે આટલા આંકડાઓ સામે આવતા હોય, ભણશે ગુજરાત આગળ વધશે ગુજરાત આ સ્લોગનની સાથે ચાલતા હોઈએ અને આ આંકડાઓ સામે આવે તો આંખ નથી ઉઘડતી? શા માટે વિદ્યાર્થીઓના ભવિષ્યની સાથે આ પ્રકારે ઢાંક પીછોડો કરવામાં આવી રહ્યો છે? બીજી એક મહત્વપૂર્ણ બાબત વિકાસ, એ પણ મહત્વ પણ ધ્યાન આપવું જોઈએ, કારણ કે કેટલાય આપે કહ્યું કે કેન્ડિડેટ લાઈનમાં ઊભા છે, શા માટે ભરતી કરવામાં નથી આવતી? નિરસતા શા માટે દાખવવામાં આવી રહી છે?
બિલકુલ, દર વખતે કહેવામાં આવે છે કે ભરતી પ્રક્રિયા ચાલે છે, કેલેન્ડર જાહેર થઈ ગયું છે, પણ એ ભરતી પ્રક્રિયા ગોકળ ગતિએ ચાલતી રહેતી હોય છે અને ઘણા કિસ્સામાં એને નજરઅંદાજ પણ કરવામાં આવે છે. એવું નથી સરકાર આનાથી અજાણ છે, સરકાર બધું જાણે છે, કારણ કે ડેફિશિયન્સી રિપોર્ટ સરકાર સુધી પહોંચતો જ હોય છે, પણ એને ફક્ત એ ફાઇલ પૂરતો જ રાખવામાં આવે છે. અને આજે પછી આજ અંગે આજે શિક્ષણ મંત્રીને સવાલ પૂછવામાં આવ્યો તો એમણે પણ પછી સામે કેટલાક ડેટા, એમણે કેટલાક જવાબ પણ આપ્યા. આજે શિક્ષણ મંત્રી પ્રદ્યુમનભાઈ વાજાએ આ બાબતે શું કહ્યું એ પણ સાંભળી લો.
મારા જાણમાં વર્તમાન પત્રમાં જે આવ્યું છે કે ઇજનેરી ડિગ્રી ઇજનેરી કોલેજોમાં શિક્ષકોની ઘટ છે, ત્યારે વર્તમાનમાં હું આપને માહિતી આપું તો 16 સરકારી ઇજનેરી કોલેજ ખાતે 16 જગ્યાઓ મંજૂર છે, તે પૈકી 9 જગ્યાઓ ભરેલ છે. એટલે સરકારી કોલેજો ખાતે કુલ 73% અધ્યાપકોની જગ્યાઓ ભરાયેલ છે અને માત્ર 27% જ ખાલી છે. જ્યારે સરકારી પોલિટેકનિક ખાતે પણ જે એક અહેવાલ આવ્યો છે એ પ્રમાણે કુલ 86% અધ્યાપકોની જગ્યાઓ વર્તમાનમાં ભરેલ છે. અને જે વિભાગે જે કાર્યવાહી કરી છે કે 10 વર્ષીય ભરતી કેલેન્ડરનો પણ આપણે આ જગ્યાઓ, ખાલી જગ્યાઓનો આચાર્યનો સમાવેશ કરવામાં આવેલો છે. એ ઉપરાંત એઆઈસીટી દ્વારા જે સૂચવેલ મુજબ ભરતીના નિયમો છે તે અદ્યતન કરવા અંગેની પ્રક્રિયા હાલમાં પ્રગતિ હેઠળ છે અને ત્યારબાદ આપણે સીધી ભરતીથી તેમજ બઢતીથી ભરવાનું આયોજન છે.
હવે વાત કરીએ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની. હવે વિચાર તો કરો કે 2020માં જે નીતિ અમલમાં આવી એ સંશોધન છે, ક્યાંક આ સાહેબ બહુ સ્માર્ટ હશે, તેમણે 2015માં જ કરી દીધું. પ્રમોશન મેળવવા માટે 2015માં જ શિક્ષણ નીતિનું સંશોધન કર્યું. એનઈપી 2020નો ઉલ્લેખ 2015ના પેપરમાં કર્યો. રાજકોટમાં પ્રમોશન મેળવવા માટે જૂની તારીખમાં આ પેપર છપાવ્યાનો આક્ષેપ લાગ્યો. ભવિષ્યની નીતિ વિશે 2015માં કેવી રીતે ખબર પડી? સૌથી મોટો સવાલ. રાજ્ય સરકારે સમગ્ર મામલે યુનિવર્સિટીની પાસે ખુલાસો માંગ્યો. ડોક્ટર નિદત બારોટે કુલ સચિવને લેખિતમાં ફરિયાદ કરી. પ્રોફેસર કમલ મહેતાની સામે શૈક્ષણિક છેતરપિંડીના પણ આક્ષેપ લાગ્યા. યુનિવર્સિટીમાં લાયકાતના નામે ચાલતા ખેલથી હવે ખળભળાટ મચ્યો. પ્રોફેસર કમલ મહેતાએ આરોપોને ફગાવી દીધા અને કહ્યું કે નિદત બારોટને ખબર નથી, મારાથી શું વાંધો, કે મારી ફરિયાદ અનેકવાર કરી ચૂક્યા છે, અનેક ફરિયાદો કરી પણ એક પણ ફરિયાદ સાચી નથી નીકળી. હવે વિચાર તો કરો કે પ્રોફેસર ખુદ ખેલ પાડી દેતા હોય, 2020માં જે નીતિ આવી એનું સંશોધન 2015માં કેવી રીતે, અને એક પ્રમોશન મેળવવા જેવી લાલચ એમને જાગી હશે અને 2015નો જે તારીખ છે તે છપાવી દીધી. એટલે વિકાસ, વિચાર તો કરો કે એક પેપર જે 2020 પછીનું હોય અને એના 2015ની તારીખ, એટલે આવા તો કેટલા છબરડા થતા હશે.
અને એ પણ પ્રોફેસર પર ત્યાં આવા આક્ષેપ થતા હોય છે. આમાંથી શું પ્રતિક્રિયા આવી પહેલા એ પણ સાંભળી લઈએ.
2015માં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના અંગ્રેજી ડિપાર્ટમેન્ટના અધ્યક્ષ ડોક્ટર કમલ મહેતાએ જે પેપર સંશોધન પત્ર રજૂ કર્યું તેમાં એનઈપી 2020નો ઉલ્લેખ છે અને એની ચર્ચા છે. આનો અર્થ એવો થાય કે દેશનો ઇતિહાસ ભવિષ્યની અંદર એનઈપી 2020 એ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો વિચાર નહીં, પરંતુ 2015માં ડોક્ટર કમલ મહેતાએ આપેલો વિચાર છે.
એટલે નિદતભાઈ બારોટ છે એને મારી સાથે ખબર નથી શું વાંધો છે. એટલે આ પહેલી વાર મારી વિરુદ્ધ રજૂઆત નથી કરી, અગાઉ અનેક રજૂઆતો કરી છે, વીસીને રજૂઆતો કરી છે, ગવર્નરને કરી છે, મહિલા આયોગને કરી છે, એસસી એસટી સેલને કરી છે. અને તમને જાણીને આનંદ થશે, અત્યાર સુધીમાં એની એક પણ ફરિયાદ સાચી ઠરી નથી. એમ અને માત્ર ને માત્ર જે લોકો સારી રીતે કામ કરે છે કેમ્પસ ઉપર, એની પાછળ પડી જવું, પોતાની સત્તાનો દુરુપયોગ કરવો, એને દબાવવા, એને ધમકાવવા, ઇવન માર મારીને મારી નાખવાની ધમકી પણ આપવાની, આ બધી જ વસ્તુ આ નિદત બારોટ છેલ્લા કેટલાક વર્ષોથી કરી રહ્યા છે.
હવે વાત કરીએ પાટણની એચએનજીયુમાં ઉત્તરવહી ચકાસણીમાં પ્રોફેસરની મોટી બેદરકારી જોવા મળી. એક બે નહીં પણ 200 જેટલા વિદ્યાર્થીઓને એક સરખા ગુણ આપી દેવામાં આવ્યા. પ્રોફેસરે દરેક પ્રશ્નમાં 12 થી 13 ગુણ આપીને મોટી લાપરવાહી વાપરી કે પછી શું કર્યું એ ખબર નથી, પરંતુ પરીક્ષા વિભાગે તપાસ શરૂ કરી ત્યારે પ્રોફેસરે ઉદ્ધતાઈ ભર્યો જવાબ આપ્યો. એટલે વિચાર તો કરો કે એક સરખા આન્સર તો કહી શકાય કે લોકોને માર્ક્સ આપી દેવામાં આવ્યા આન્સરના, અને હવે ઉદ્ધતાઈ ભર્યું વર્તન પણ કરવામાં આવ્યું. મૂલ્યાંકન પ્રક્રિયામાં છબરડો સામે આવતા પરીક્ષા વિભાગ એક્શનમાં આવી ગયું અને ફરીથી ઉત્તરવહી ચકાસણીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. યુનિવર્સિટી દ્વારા બેદરકાર પ્રોફેસરની સામે કડક કાર્યવાહીના સંકેત આપવામાં આવ્યા. હાલ પૂરતા મૂલ્યાંકન કાર્યમાંથી પ્રોફેસરને દૂર કરવામાં આવ્યા. પણ સૌથી મોટો સવાલ આમાં એ થઈ રહ્યો છે કે એક સાથે 200 વિદ્યાર્થીઓને એક સરખા માર્ક્સ કેવી રીતે આપી શકે? માસ કોપીનો કેસ હતો કે પછી પ્રોફેસર ક્યાંક કહી શકાય કે પેપર ચકાસવાના મૂડમાં નહોતા કે પછી પેપર ચકાસ્યા જ નહીં હોય ને એક સરખા માર્ક્સ બધાને આપી દેવામાં આવ્યા. એટલે આ પ્રકારની લાપરવાહી વિદ્યાર્થીઓના ભવિષ્ય પર અસર કરતી હોય. આ જે ત્રણ મુદ્દાઓ પર આપણે વાતચીત કરી વિકાસ, એ ત્રણેય મુદ્દાઓમાં એક જ વસ્તુ સામે આવી રહી છે કે વિદ્યાર્થીઓના ભવિષ્યની સાથે ચેડા થઈ રહ્યા છે. જ્યારે ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે વિદ્યાર્થીઓ કોલેજમાં જતા હોય, એન્જિનિયરિંગ કોલેજ, ફાર્મસી કોલેજ એટલે કે ભવિષ્યના ક્યાંક એન્જિનિયરો બહાર પડવાના હોય કે પછી ફાર્માસ્યુટિકલ કંપનીમાં આગળ જોડાવાના હોય, એ વિદ્યાર્થીઓ જ્યારે આ જ પ્રકારે આવી યુનિવર્સિટીમાં ભણીને આગળ જશે તો તેમનું ભવિષ્ય કેટલું ધૂંધળું બનશે.
બિલકુલ, આ એચએનજીયુ તો ઘણા સમયથી વિવાદમાં છે, એની પર ઘણા બધા આક્ષેપ પણ થયેલા છે, ઘણા પર એમાં પોલીસ કેસ પણ થઈ ચૂક્યા છે, એમાં ઉચ્ચ અધિકારી પણ એમને પર એક્શન લેવાઈ ગયા છે. પણ વધુ એક આ છબરડો સામે આવ્યો માર્ક્સ આપવાની લઈ, એ બાબતે શું નિવેદન આપવામાં આવ્યું ત્યાંથી એ પણ સાંભળી લઈએ.
તો સંબંધિત વિષયના મોડરેટર દ્વારા, ચેરમેન દ્વારા સદર અધ્યાપક દ્વારા જે મૂલ્યાંકન કરેલું હતું તેની અંદર જે પ્રમાણે એક સરખા માર્ક્સ મૂકેલા તથા કેટલીક પ્રશ્નોના માર્ક્સ અંદર અલગ મૂકેલા હોય, બહારના મૂકેલા હોય તેવી ક્ષતિઓ તેમના ધ્યાને આવેલી, જેની જાણ તેઓએ તે પરીક્ષાના કન્વીનર, મૂલ્યાંકનના કન્વીનર જે હતા તેમને ધ્યાન દોરેલું અને તેમના દ્વારા સંબંધિત પરીક્ષકને પણ ધ્યાન દોરેલું.
તો એની અંદર પ્રથમ તબક્કે પરીક્ષક દ્વારા આવીને જે માર્ક્સની વિસંગતતાઓની અંદર હતી, જે અંદર મૂક્યા હોય અને ટોટલમાં આગળ ન લીધા હોય, તેનો પ્રાથમિક તબક્કે તેમણે આવીને સુધારો કરેલો. પરંતુ જે સપ્લિમેન્ટરીઓની અંદર તમામ ચારે ચાર પ્રશ્નોની અંદર સરખા માર્ક્સ મૂક્યા હોય તથા એક જેવા માર્ક્સ મૂક્યા હોય તથા એક પેટર્નમાં માર્ક્સ મૂક્યા હોય, તેની અંદર કંઈ પણ સુધારો કરેલો નહીં.
તો આ ત્રણેય યુનિવર્સિટીની આપણે વાત કરી કે જ્યાં આ રીતના ગંભીર આક્ષેપ થયેલા છે અને એટલા માટે જ આ અંગે ચર્ચા કરવી જરૂરી છે. આપણી સાથે ભાજપ તરફથી પરિમલભાઈ ત્રિવેદી જોડાઈ ગયા છે. સાહેબ, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. કોંગ્રેસ તરફથી હિરેનભાઈ બેંકર જોડાયા છે. હિરેનજી, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. અને આપણી સાથે પ્રાધ્યાપક મંડળ તરફથી ડોક્ટર પંકજ પ્રજાપતિ જોડાયા છે, જનરલ સેક્રેટરી. પંકજભાઈ, આપનું પણ ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. પહેલા તો પંકજભાઈ, આપને જ પૂછું કે આ રીતે કાયમી ઇન્ચાર્જ ન હોવા, આચાર્ય ન હોવા એ બધી યુનિવર્સિટીઓમાં કે કોલેજોમાં એ કેટલું નુકસાનકારક છે અને શું એની પાછળનું કારણ છે કે કાયમી આચાર્ય હોય કે પ્રોફેસરની ભરતી કરવામાં નથી આવતી? આ કેમ આવું ચિત્ર છે અહીંયા?
હું કહેવા માંગીશ આ મુદ્દા અંગે કે સરકારશ્રી દ્વારા હમણાં રિસન્ટલી પણ એક ભરતી કેલેન્ડર જાહેર કરવામાં આવ્યું હતું અને એમાં કદાચ ડિસેમ્બર 2025માં એની ભરતી કરવાનું પ્લાનિંગ હતું, પણ હજી સુધી એની જાહેરાત આવી નથી. અને એના પહેલાં પણ જે ક્લાસ 2 જે ડિગ્રી કોલેજ કહો કે ડિપ્લોમા કોલેજ કહો, અરાઉન્ડ 2020ની આસપાસ ભરતી થયેલી છે. એટલે કે છેલ્લા 5-6 વર્ષમાં કોઈ ભરતી થઈ નથી.
હમ
તો અત્યારે હાલ જે ડિપ્લોમા કોલેજમાં અરાઉન્ડ ક્લાસ 2ની સીટ મારા જોડે જે ડેટા છે તે પ્રમાણે 182 જેટલી ખાલી છે અને ક્લાસ 1ની 84 જેટલી.
હમ
એટલે 84 જે 131માંથી 84 એટલે 50% જેટલી ક્લાસ 1ની સીટો ખાલી છે અને જે ક્લાસ 2ની છે અરાઉન્ડ 9% જેવી છે.
હમ હમ હમ
અને ડિગ્રી કોલેજની અંદર જે સીટ ખાલી છે એમાંથી અરાઉન્ડ ક્લાસ 1ની જે છે એમાં ક્લાસ 1ની એમાં પ્રોફેસરમાં 135માંથી 73, એટલે 135માંથી 73 એટલે આપણે અરાઉન્ડ આશરે 50% જેવી સીટ ખાલી કહી શકીએ. અને એનું પણ ભરતી કેલેન્ડરમાં ડિસેમ્બર 2025માં રિક્રુટમેન્ટ કરવાનું આપેલું હતું, પણ હજી સુધી એની જાહેરાત આવેલ નથી.
હમ બરાબર, થઈ નથી.
તો આપણે આશા રાખીએ કે આજે શિક્ષણ મંત્રીશ્રીએ કીધું તેમ કે ભાઈ એ લોકો નજીકના ભવિષ્યમાં એ રિક્રુટમેન્ટ કરશે તો એ રિક્રુટમેન્ટ થશે તો જે અત્યારે વિદ્યાર્થીઓને થોડીક જે સ્ટાફની ઘટ છે એ ઘાટ પૂરતી થઈ જશે તો વિદ્યાર્થીઓને એનો ફાયદો થવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે.
હમ હમ હમ
ને જે પ્રિન્સિપલની વાત કરી કે 16 ઇજનેરી કોલેજ છે એમાંથી 8 કોલેજ અમારી જે જે ડેટા છે એ પ્રમાણે 8 કોલેજમાં કાયમી આચાર્ય છે અને 8 કોલેજની અંદર ઇન્ચાર્જ છે.
હમ હમ
તો કાયમી આચાર્ય ને ઇન્ચાર્જ આચાર્યમાં 100% એમની કામની વહીવટી કુશળતામાં ફરક પડે જ. એટલે અમારી એસોસિએશન બી ઘણા ટાઈમથી દરેક લેવલે રિપ્રેઝેન્ટ કરતું હોય છે કે પણ જેટલી બી કાયમી પોસ્ટ છે એનું રિક્રુટમેન્ટ કરવામાં આવે.
હમ હમ હમ
તો અહીં તમારા માધ્યમથી હું આપણી સરકારશ્રીને એ જ વિનંતી કરીશ કે જેટલી પણ આપણી ક્લાસ 1 હોય, ક્લાસ 2 હોય કે ક્લાસ 3ની જે પણ સીટો ખાલી છે એનું શક્ય એટલું જલ્દી રિક્રુટમેન્ટની પ્રોસેસ પૂર્ણ કરવામાં આવે અને એમને ઓર્ડર કરવામાં આવે, જેથી જે આપણા બેકાર યુવક હોય, જે બેરોજગાર છે, તો એમને રોજગારી પણ મળે.
હમ હમ
એટલે આપણા ગુજરાત રાજ્યના જે યુવાનો છે એને એક રોજગારીનો પણ પ્રશ્ન સોલ્વ થવાની પૂરેપૂરી એમાં શક્યતાઓ રહેલી છે.
હમ બિલકુલ. પરિમલ સાહેબ, આપનું શું કહેવું છે? આપ તો યુનિવર્સિટીના કુલપતિ રહી ચુક્યા છો, આ બધી પરિસ્થિતિ વાકેફ હો છો કે ભાઈ આવી જો આચાર્ય ના હોય, પ્રોફેસર ના હોય તો એનાથી શું મૂલ્યાંકનમાં શું અસર થાય, લાંબા ગાળાના કોઈ નિર્ણય ન લઈ શકાય, વિદ્યાર્થીઓને પડતી એ લોકોને મુશ્કેલી, એનાથી વાકેફ હશો, છતાં પણ કેમ આવી પરિસ્થિતિ થઈ રહી છે, શું કહેશો આપ?
સૌથી પહેલા આપને ગુજરાત ફર્સ્ટના દર્શકોને, પેનલના મારા સાથી મિત્રોને પ્રણામ. હવે આ જે નિમણૂકવાળો પ્રશ્ન છે એ કોઈ પણ એકેડેમિક ઇન્સ્ટિટ્યૂટમાં આ સતત પ્રક્રિયા છે અને મારે એક વાત તો તમને અને તમારા દર્શકોને ખાસ ધ્યાનમાં લાવવી જોઈએ કે આઝાદી પછી, એટલે કે ગુજરાતની સ્થાપના પછી જ્યારે આ બધી કોલેજો, સરકારી કોલેજો અસ્તિત્વમાં આવી, એ પછી જે અધ્યાપકોની અને વહીવટી કર્મચારીઓની નિમણૂક થઈ, આજે 5-7 વર્ષ એવા છે કે જેમાં મોટાભાગના લોકો નિવૃત્ત થઈ રહ્યા છે અને અમુક તો નિવૃત્તિના આરે પણ છે, જેના કારણે જે સ્ટોપગેપ કહેવાય એ ખૂબ આ વખતના વર્ષોમાં વધારે પડતો દેખાય છે.
હમ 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 અચ્છા. હમ
અને સરકારે જે માનનીય શિક્ષણ મંત્રીશ્રીએ કહ્યું એ પ્રમાણે કે કૃતનિશ્ચયી છે કે જે કોઈ જગ્યાઓ બાકી છે અને જેની ભરતી પ્રક્રિયા હવે કરવાની છે, ખાસ કરીને જે અધ્યાપકો રિટાયર થવાના છે એની સામે જે અધ્યાપકોની ભરતી કરવાની છે, એનું સરકારે એક એકેડેમિક કેલેન્ડર આવનાર 10 વર્ષનો ચાર્ટર મેપ કહેવાય એ બનાવીને તૈયાર કર્યો છે.
હમ
અને જે રીતે માનનીય શિક્ષણ મંત્રીશ્રી આપની કોમેન્ટમાં કહ્યું કે પોલિટેકનિકમાં ડિપ્લોમા એઆઈસીટીના નિયમોનું બી અપગ્રેડેશન થઈ રહ્યું છે અને ડિગ્રી કોલેજોમાં પણ લગભગ 75% ભરતી થઈ ગઈ છે. તેમ છતાં હું આશ્વાસન આપું છું સરકારના પ્રતિનિધિ તરીકે કે જે કોઈ જગ્યાની પૂર્તતા બાકી છે એ સમયાંતરે જેટલું બને એટલું ઝડપી વિદ્યાર્થીઓના હિતમાં ભરવામાં આવશે. અને અગાઉ જેમ શિક્ષણ મંત્રીએ કહ્યું એ પ્રમાણે માનનીય મુખ્યમંત્રીશ્રીએ પણ શિક્ષણમાં એ સુનિશ્ચિત કર્યું છે કે નવી કોલેજો પણ બનાવી, તાલુકા જિલ્લાએ પણ આ કોલેજોનું અસ્તિત્વ લાવવું અને જેના કારણે નવા અધ્યાપકોની નિમણૂક થાય તો એ પણ કરવી. અને તમે જોયું હશે, છેલ્લું બજેટ જે છે એ લગભગ 3 લાખ કરોડથી વધારેના બજેટમાં તમે જોયું હશે શિક્ષણમાં કેટલો મોટો ભાગ સરકારે આપ્યો છે. એટલે મને લાગે છે કે આવનાર સમયમાં આવા કોઈ પ્રશ્નને અલ્પવિરામ નહીં રહે, ત્યાં પૂર્ણવિરામ મુકાશે. અને મેં કહ્યું એ પ્રમાણે સતત પ્રક્રિયા હોવાના કારણે જેમ જેમ અધ્યાપકોને વહીવટી કર્મચારીઓ નિવૃત્ત થતા જશે એની સામે ભરતી પ્રક્રિયાના કેલેન્ડર પ્રમાણે નવી ભરતી પણ થયા કરશે.
પણ એમની એટલે પરિમલભાઈ, મોટા શહેરો હોય ત્યાં તમને મળી જાય છે. અમદાવાદ, ગાંધીનગરમાં સમસ્યા નથી, સુરતમાં નથી, પણ ગોધરા, ભુજ, મોડાસા આ બધા ટાઉનમાં ત્યાં તકલીફ છે, ત્યાં કાયમી નથી કોઈ મળતું. કેમ એવું?
તમારી વાત બહુ સાચી તમે કરી અને મને ગમ્યું કે તમારો અભ્યાસ છે આ ડિબેટમાં. આજે એવું થયું છે કે નાના સેન્ટરમાં જો તમે કોઈ પણ કેન્ડિડેટને ચોઈસ આપવામાં આવે તો હું કુલપતિ હતો ત્યારે પણ મેં જોયું છે, કારણ કે એ વખતે મારા અંડરમાં 90 વિધાનસભા આવતી હતી. એમાં દાહોદ, ભુજ, સંતરામપુર, મિયાગામ, કરજણ, ભરૂચવાળું, ધાંગધ્રા, ધોળકા, કચ્છ, ભુજ, આદિપુર, આ બધા સેન્ટરો ગુજરાત યુનિવર્સિટીમાં આવતા હતા અને યુનિવર્સિટી ભરતી પ્રક્રિયામાં પ્રત્યક્ષ રીતે ભાગ લેતી હતી. ત્યારે અમને ચોક્કસ એવા અનુભવો થતા હતા કે જ્યારે ઉમેદવારને નાના સેન્ટરમાં જ્યારે ભરતી અથવા ભરતી પ્રક્રિયામાં ભાગ લેવાનો હોય ત્યારે એની સંખ્યા બહુ જ ઓછી થઈ જતી. એની જગ્યાએ અમદાવાદ અને વડોદરા કે સુરત જેવા શહેરોમાં કે ઇવન રાજકોટ જેવા શહેરોમાં જ્યારે ઇન્ટરવ્યુ હોય, ત્યાંની કોલેજોમાં ઇન્ટરવ્યુ હોય, ત્યારે રૂરલના કેન્ડિડેટ પણ ત્યાં આવીને પોતે એક ડ્રીમ શહેરમાં અથવા મોટા શહેરમાં પોતાનું કેરિયર બને એના માટે આવતા હતા. એટલે ત્યાં ચોઈસ પણ વધારે મળતી હતી. પણ મારી આપના ચેનલના માધ્યમથી સૌ વિદ્યાર્થીઓને અપીલ છે કે જેમ બેંકોમાં પણ આજકાલ નાના સેન્ટરોમાં, નેશનલાઇઝ બેંકોમાં લોકો જતા થયા છે, એમ આપ પણ ત્યાં જાઓ અને એ જવાથી નાના સારા સેન્ટરોને પણ સારા ઉમેદવાર મળવાની તકો ઊભી થશે. અને સરકાર પણ આના માટે એક ચાર્ટર ફ્રેમ બનાવવા જઈ રહી છે કે જેથી કરીને નાના સેન્ટરોમાં પણ આવા પ્રકારના કુશળ અધ્યાપકોની નિમણૂક થઈ શકે અને કુશળ પ્રિન્સિપાલોની પણ નિમણૂક થઈ શકે.
ઓકે સાહેબ, બીજો સવાલ કે જે ડેફિશિયન્સી રિપોર્ટ છે તો બધા સુધી સરકાર સુધી પહોંચે જ છે. સરકારી કોલેજોમાં જો આવી નિમણૂક થતી નથી તો ત્યાં કોઈ કાર્યવાહી થતી નથી. ખાનગી કોલેજોમાં જો આવું હોય તો ત્યાં નો એડમિશન ઝોન જાહેર થઈ જાય છે. આ પણ એક વાસ્તવિકતા છે.
જો હું તમને કોઈ આમાં, કારણ કે હું શિક્ષણ સાથે છેલ્લા 35 વર્ષથી સંકળાયેલો છું, એટલે હું તમને આનું બ્લેક એન્ડ વ્હાઇટમાં જવાબ આપીશ કે સરકારની જો આમાં મનસા ના હોત તો સરકારે એકેડેમિક કેલેન્ડર બનાવ્યું જ ના હોત, સરકારે નવી કોલેજો બનાવી ના હોત, સરકારે નવી સ્કૂલો ના બનાવી હોત.
હમ હમ હમ
આજે હું તમને કેટલાય દાખલા આપી શકું છું કે સરકારે તો જમીન આપી છે નવી સ્કૂલો બનાવવા માટે, નવી કોલેજો બનાવવા.
હમ
મારો કહેવાનો મતલબ એ છે, મને યાદ છે, હું જ્યારે કુલપતિ હતો ત્યારે માનનીય તે વખતના મુખ્યમંત્રી મોદી સાહેબે સાયન્સ કોલેજો જિલ્લે જિલ્લે ને તાલુકે જ્યાં એના માટે મોટિવેટ કર્યા હતા બધાને કે ભાઈ તમે સાયન્સ કોલેજોને એ માત્ર મર્યાદિત સેન્ટરો પૂરતી ન હોવાના કારણે એના તરફ વિદ્યાર્થીઓ આવતા નથી.
ઓકે. હમ
તો મારું ચોક્કસ Gujarat First ના દર્શકોને આપને જણાવવું છે કે આવનાર સમયમાં જે માન્ય શિક્ષણ મંત્રીશ્રીએ કહ્યું પ્રમાણે નિરંતર પ્રક્રિયા હોવાના કારણે હવે જે મોટા પ્રમાણમાં અધ્યાપકો નિવૃત્ત થઈ રહ્યા છે ત્યારે આ રિપોર્ટ પણ મળી ગયો છે. એ રિપોર્ટ સરકાર મંગાવે છે. સરકાર એટલા માટે મંગાવે છે કે નવી પોલિસી બનાવવાની એક ખબર પડે અને સરકાર એ નવી પોલિસીમાં કેટલું બજેટ આપવાની છે ખબર પડે અને એના અનુસાર એ ભરતી પ્રક્રિયા સરળતાથી અને સારી રીતે થઈ શકે.
ઓકે ઓકે હિરેનભાઈ, આમાં ઓકે
એટલા માટે સરકાર આ રિપોર્ટ મંગાવે છે અને રિપોર્ટ ઉપર કામગીરી થઈને છેવટે એનું અમલીકરણ થાય.
હિરેનભાઈ, આમાં સરકારની મનસા સારી છે. સરકાર પોતે જાણે છે કે અમારી ક્ષતિ ક્યાં છે, દૂર કરવા માટે રિપોર્ટ તૈયાર થાય છે અને એટલા માટે જ પછી ભરતી કેલેન્ડર તૈયાર થયું છે.
સરકાર તો બધું જાણે જ છે, સરકારને બધી ખબર જ છે ક્યાં શું છે, કેવું છે. પણ જેમ કીધું કે આ આખી વાતમાં ભરતી પ્રક્રિયા એ સતત ચાલતી પ્રક્રિયા છે. ભરતીને તો મને ખ્યાલ નહીં, પણ ગુજરાતમાં આ જે યુનિવર્સિટીઓ જે ચાલી રહી છે, જેમાં સૌરાષ્ટ્ર હોય કે જીટીયુ હોય કે હેમચંદ્રાચાર્ય, આ બધી ઘણી બધી યુનિવર્સિટીઓમાં ગેરરીતિને ગોટાળા એ સતત ચાલતી પ્રક્રિયામાં આવે છે. અને જે પ્રકારે વાત કરી રહ્યા હતા પરિમલભાઈ કે સરકાર એટલી સંવેદનશીલ, તાત્કાલિક તમને જમીન આપી દે અને તાત્કાલિક ત્યાં સ્કૂલ કોલેજ ઊભી થઈ જાય. આપણે બહુ દૂર ન જઈએ, આપણે ગુજરાત ટેકનિકલ યુનિવર્સિટી જીટીયુ 2007માં સ્થપાઈ.
હમ
એ વખતે એલડી એન્જિનિયરિંગના કેમ્પસમાં ચાલતી હતી. એના પછી ટ્રાન્સફર કરીને અત્યારે વિશ્વકર્મા એન્જિનિયરિંગ કોલેજમાં ચાલે છે. આજે 26 27 સમજીને ચાલો ને, 20 વર્ષ થઈ ગયા સાહેબ, આજે સુધી એને જમીન નથી મળી.
હમ
હવે એક જમીન મળી છે, ત્યાં કામકાજ ચાલુ છે. એટલે સરકાર કેટલી સંવેદનશીલ છે અને કેટલી પ્રોએક્ટિવ છે, ખાસ કરીને એન્જિનિયરિંગમાં.
હમ
હું પોતે એન્જિનિયર છું, ઈસી એન્જિનિયર છું, અને ઈસી એન્જિનિયર તરીકે મને પણ એવું થાય કે એન્જિનિયર તરીકે આપણી સંસ્થા કેવી હોવી જોઈએ. આજે પણ એલડી એન્જિનિયરિંગ એ આખા વિશ્વમાં પ્રખ્યાત એવી એન્જિનિયરિંગ કોલેજ છે. એના પછી વિશ્વકર્મા ખૂબ સારી કામગીરી કરે. પણ મને હજુ યાદ આવે, ઈસી એન્જિનિયર તરીકે 1998થી લઈને 2004-5 સુધીનો સમયગાળો એટલો સરસ એન્જિનિયરિંગનો હતો કે જે વખતે જે મેરિટ લિસ્ટ બહાર પડે એમાં મેડિકલ છોડીને લોકો ઈસી એડોપ્ટ કરતા હતા, એટલે એન્જિનિયરિંગમાં આવતા હતા.
હમ
આજે પરિસ્થિતિ એવી છે વિકાસભાઈ કે એન્જિનિયરિંગમાં 50%થી વધારે સીટો ખાલી રહે છે અને એટલી ખરાબ હાલત કરી નાખી છે આ સરકારે કે ભરતી પ્રક્રિયામાં એ 60% જે શિક્ષિત કેવી ભરવી જોઈએ જે અધ્યાપકોની ભરતીનો એક દાખલો તમને આપું.
હમ
2017ના ઇલેક્શન સમયમાં અધ્યાપકોના લેખિત પૂરા થઈ ગયા, ઇન્ટરવ્યુ પૂરા થઈ ગયા, બધું જ કાર્યક્રમ પૂરા થઈ ગયા પછી માત્ર એપોઇન્ટમેન્ટ લેટર આપવા માટે એમને 2022માં એપોઇન્ટમેન્ટ મળ્યો. 5 વર્ષ સુધી એમને એપોઇન્ટમેન્ટ લેટર ન મળ્યો. આખી ઘટના જ્યારે પેપર લીક કાંડ બધું થયું એ વખતે બહાર આવીને પછી એને 2022માં એમને એપોઇન્ટમેન્ટ લેટર આપવામાં આવ્યા. એટલે કેલેન્ડર બનાવી દીધું છે ને બધું એવી ડાઈ ડાઈને ગુલાબી વાતો સારી લાગે, પણ ધરાતલ પર જે આ રિપોર્ટ છે એ રિપોર્ટ બધા પાછા સરકારના જ રિપોર્ટો. આ પાછા અમે તો કહેતા નથી, વિધાનસભા પર મૂકેલા રિપોર્ટો હોય કે જીટીયુ પોતે કરાવેલો રિપોર્ટ હોય કે એઆઈસીટીએ કરાવેલો. એઆઈસીટી આખી સંસ્થા જે All India Council for Technical Education જે નિયમન કરતી સંસ્થા છે, જે નીતિ રીતિ બનાવે, એનું ધ્યાન દોરવાની યુનિવર્સિટી કરે, અને પરિમલભાઈ તો આ બધું કરી ચૂક્યા છે, એમને ખબર છે. આખી ઘટનામાં એ ગુણવત્તાની વાત તો બહુ દૂરની રહી. આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોવાઈડ કરવામાં એટલા પાછા રહ્યા છીએ કે જેના કારણે આજે એન્જિનિયર કરતો વ્યક્તિ એ સરકારી તંત્રને છોડીને પ્રાઇવેટમાં જવાનું પ્રિફર કરે છે.
હિરેનભાઈ, હું એ જ પૂછવા જઈ રહી છું આપને લાગી રહ્યું છે કે સરકારી કોલેજો હોય અને ખાનગી કોલેજો હોય, શિક્ષણની વાતો સાઈડ પર મૂકીએ, પણ આ પ્રકારે સરકારે જ્યારે એક્શન લેવાના હોય, ભરતી પ્રક્રિયા હાથ ધરવાની હોય, ત્યારે સરકારી કોલેજોમાં પણ ક્યાંક ને ક્યાંક લોલમલોલ ચાલતું જ હોય, પરંતુ ખાનગી કોલેજ હોય તો ત્યાં તરત જ તાત્કાલિક રીતે પ્રોફેસરની પણ નિમણૂક થઈ જાય, ફેકલ્ટીની પણ થઈ જાય અને ક્યાંક ને ક્યાંક કોઈ ક્ષતિ ઊભી થતી હોય તાત્કાલિક તેનું નિવારણ આવી જાય.
આજે એટલે આ સરકારને આ જ રિપોર્ટની વાત કરી, આ જ રિપોર્ટમાં સરકારે જે આખી વાત કરી, I think 250ની આસપાસ સંસ્થાઓનો એમને સર્વે કર્યો હતો. એના પછી 9 કોલેજોને એમને નો એડમિશન ઝોનમાં મૂકી દીધી, કારણ કે ત્યાં અધ્યાપક નહોતા, ત્યાં લેબોરેટરીની વ્યવસ્થા નથી, એટલે ત્યાં એડમિશન નહીં લેવાનું. હવે તમે સમજો, એ તો એક લીટીમાં લખી દેવામાં આવે કે એડમિશન નહીં લેવાનું, નો એડમિશન ઝોન. સાહેબ, કેટલી મોટી શિક્ષણ જગત પર અસર પડે તમે એને હું નહીં સમજી શકે, કારણ કે આપણે અમદાવાદ, હું અમદાવાદમાં રહેલો છું.
તો હિરેનભાઈ, આ મુદ્દાઓ લઈને કોંગ્રેસ કેમ મેદાનમાં નથી આવતી?
એટલે નહીં, બહુ સરસ વાત વિકાસભાઈ તમે કરી આખી ઘટના.
એનએસયુઆઈ.
નહીં, આપણે જે તમે મુદ્દાઓ તમે જે પ્રસ્તાવનામાં જે બોલતા હતા, આ તમામ મુદ્દાની વિગતવાર ચર્ચા હું તમને કરું.
હમ હમ
હેમચંદ્રાચાર્ય, પરિમલભાઈ તો એમને ખબર છે, આ શિક્ષણ સંકળાયેલા છે, કેટલા છબરડા ત્યાં હેમચંદ્રાચાર્યમાં થયા છે. એ આખી ઘટના જેમાં ગુણ, એક ખાલી નામ આપી દઉં કે ગુણ સુધારાનો કારણ ત્યાં થયો હતો. ઉજાગર કરનારા કોણ? ડોક્ટર કિરીટ પટેલ, કોંગ્રેસના ધારાસભ્ય અને ત્યાં સિન્ડિકેટમાં શિક્ષણ જગત સાથે 20 વર્ષથી જોડાયેલા.
હમ
અત્યારે જે પ્રકારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની વાત કરીએ, ડોક્ટર નિદત બારોટ, જે આ આખી ઘટનામાં, આ તો અત્યારે એક નાની વાત લાવ્યા, આની ભૂતકાળમાં વીસીના કામગીરી હોય કે ત્યાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની કામગીરી હોય, તમને બીજી એક વાત કરું, વીસી જે અત્યારે હાલમાં જે ગુજરાતમાં કામ કરી રહ્યા છે, 10થી વધારે વીસી એ પોતે એલિજિબલ નથી એવી આખી આંકડાકીય વાગર સાથે આપણી રજૂઆત કરનારા આ ડોક્ટર નિદત બારોટ અને આ બધી વસ્તુ લાવનારા.
હમ ઓકે. હમ ઓકે.
બીજી એક વાત કરું, શિક્ષણ જગત સાથે સંકળાયેલા ડોક્ટર મનીષ દોશી, આ તમામ વસ્તુમાં એ પોતે એન્જિનિયર છે અને એમને ગુજરાત યુનિવર્સિટી વાત હોય, ગુજરાત યુનિવર્સિટી વાત હોય, હેમચંદ્રાચાર્ય કે સૌરાષ્ટ્ર હોય, આ તમામમાં બધા જ ગોટાળા બહાર પડ્યા છે.
ઓકે સાહેબ, સમયનો અભાવ છે, સમયનો અભાવ છે એટલે હિરેનભાઈ, પંકજભાઈ, આપ શું કહેવા માંગશો?
વાત ખાલી વાત એ છે, ખાલી વાત એ છે કે સરકારની મનસા શક્તિ નથી, સરકારની મનસા શક્તિ નથી કે આ વસ્તુને રિઝોલ્વ કરી શકે.
નહીં, સમયનો અભાવ છે હિરેનભાઈ, મારે નહીં, આપણે બધા સમયના બંધારણમાં હું બિલકુલ બિલકુલ. પંકજભાઈ, આપ શું કહેવા માંગશો કે આજે ભરતી કેલેન્ડરની વાત તો કરો, મેં આપને આશ્વાસન, કારણ કે 2025 25ની વાત તો હતી પણ થઈ નથી. આપને હવે આશા તો છે અથવા તો વિશ્વાસ છે આખી સિસ્ટમ?
સરકાર પર વિશ્વાસ છે, શોર્ટ ટાઈમમાં ભરતી કરશે. અને જોડે જોડે હું એક પણ વસ્તુ કહેવા માંગીશ કે ક્લાસ 1 ક્લાસ 2ની ભરતી કરો છો, જોડે જોડે ક્લાસ 3ની બી ભરતી કરજો, જેથી જે ક્લાસ 1 અને 2 જે અધ્યાપકો છે એની જોડે જે બીજા નોન ટેકનિકલ કામ કરવા પડે છે એનું ભારણ થોડું ઓછું થાય, તો જેથી અધ્યાપક અને વિદ્યાર્થીનું જે ટચ ટાઈમ touch છે એ Contact period એ વધશે.
Okay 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 okay. પરિમલભાઈ, આપની ક્લોઝિંગ કમેન્ટ. આપે આ વાત સાંભળી હશે, આશા રાખીએ કે સરકાર સુધી આ બધી બાબતો પહોંચશે અને એનું નિરાકરણ આવશે.
હલો, હા, મારે એટલું જ કહેવું છે મારી ક્લોઝિંગ રિમાર્કમાં કે કોંગ્રેસના મારા મિત્રે જે હૈયા વરાળ કાઢી, કોંગ્રેસ પાસે ઘણો સમય હતો અને સરકારનું પુનરાવર્તન કરી શક્યું હોત.
જી જી. ઓકે
ગુજરાતમાં શિક્ષણમાં ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે નવા આયામો સેટઅપ થયા છે, ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીથી લઈને બીજી ઘણી સરકારી યુનિવર્સિટીઓ, અને
સાહેબ, તમે સત્તામાં છો એટલે અત્યારે તમારી જોડે અપેક્ષા છે. સાહેબ, સમયનો અભાવ છે હિરેનભાઈ. નહીં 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 નહીં, અત્યારે
આપણે એક સંસ્થા એનઆઈડી જેવી, એક સંસ્થા આઈઆઈએમ જેવી, આવી એક સંસ્થા નથી બનાવી શક્યા આપણે.
એટલા માટે મારે એટલું ચોક્કસ કહેવું છે કે આવા કોઈ પ્રશ્ન, આવા કોઈ અસમંજસમાં રહેવાનું જરૂર નથી
ચલો એ રાજકારણ બાજુ મૂકીએ પરિમલભાઈ. બિલકુલ સાહેબ, આજની જે સમસ્યા છે એનું બસ નિરાકરણ જોઈએ છે, એનું આશ્વાસન જોઈએ છે આપને તરફથી.
અને ભરતી કેલેન્ડર પ્રમાણે ભરતી થશે એનું હું તમને ખાતરી આપું છું.
ઓકે ઓકે, આભાર પરિમલભાઈ, આભાર હિરેનજી, આભાર પંકજજી.
એનું નિરાકરણ આવનાર સમયમાં એ પ્રમાણે.
બિલકુલ અમારો પણ આશય અને હેતુ છે. આભાર અમારી સાથે જોડાયા, વાતચીત કરી. તો આ જે યુનિવર્સિટીમાં અલગ અલગ જગ્યાએ જે પણ લોલોમલોલ ચાલતી હોય અને ખાસ કરી જે સરકારી યુનિવર્સિટી, સરકારી કોલેજો છે ત્યાં એ તમામ બેદરકારી દૂર થવી જોઈએ, કારણ કે આપણે આપણો પાયો જો મજબૂત હશે તો જે આપણા જે 2047 વાળા જે લક્ષ્યાંક છે એને પાર કરી શકીશું, આપણું જે ભવિષ્ય છે સુરક્ષિત રહેશે. અમારી વિશેષ રજૂઆત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.